નમસ્કાર આપની આપની સાથે હું છું રાકેશ પંડ્યા ડેરી દ્વારા જમીન આપણી હારી રહ્યા છો અરીખમ ખરીદી કરતા અમૂલના ડિરેક્ટરોનું પશુપાલકોનું આંદોલન અમૂલ બચાવો ચાલીસ હજારનો ગુઠો ચાર લાખમાં જેવા નારા સાથે પંદરસો થી વધુ લોકો અમૂલમાં રાખેલ જમીનની સ્થળ ચકાસણી માટે જમીન પર પહોંચ્યા સાબર બાદ અમૂલ ડેરીમાં વિવાદ સામે આવતા મહિસાગર જિલ્લાના વીરપુરમાં આજે મહાઆંદોલન થયું વીરપુર નગર વિસ્તારથી જૂના રતનકુવા ગામ રોડ પર અમુલ દ્વારા જમીનની ખરીદી કરી મોટો ભ્રષ્ટાચાર આદરવામાં આવતા પશુપાલકો દ્વારા આજે મોટી સંખ્યામાં આંદોલન કરવા અમુલ ડેરીના ડિરેક્ટરો પૂર્વ ધારાસભ્ય અને પશુપાલકો આજે મહીસાગર જિલ્લાના વીરપુર ખાતે મોટી સંખ્યામાં ભેગા થઈ તંગી વિરોધ પ્રદર્શન કર્યું હતું પંદરસોથી વધુ પશુપાલકો અમૂલ ડેરીના ડિરેક્ટરો ખેડાના ફાગવિલ મંદિરે ભેગા થઈ ફાગવેલ મંદિરે દર્શન કરી વીરપુર ખાતે આવી મોટું આંદોલન કરી કવાંડીઓને ખુલ્લા પાડવા સરકાર પાસે માંગ કરવાના છે અમૂલ ડેરીમાં ખેડા આણંદ અને મહીસાગર જિલ્લા ગ્રામીણ વિસ્તારોના પશુપાલકો દ્વારા તંતોડ મહેનત કરી અમૂલ ડેરીને દૂધ આપી આજે એશિયાની મોટામાં મોટી ડેરી બનાવી છે જે ડેરીના ચૂંટાયેલા ડિરેક્ટરો દ્વારા પાછલા કેટલાય સમયથી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપો અન્ય ડિરેક્ટરો અને પશુપાલકો કરી રહ્યા છે ત્યારે વીરપુર નગરની જૂના રતનકુવા રોડ પર આજે સર્વે નંબર એકસો પંચોતેર બે ને છ્યાસી ચોરસ મીટર જમીન જે વિસ્તારના માર્કેટ પ્રમાણે વધુમાં વધુ રૂપિયા ત્રીસ લાખની ગણવામાં આવે છે તે જમીન અમૂલ ડેરી દ્વારા ત્રણ કરોડ એકાવન લાખમાં ખરીદતા ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો સાથે આજે ખેડા અને વીરપુર મહીસાગર જિલ્લાના પશુપાલકો દ્વારા વીરપુરમાં ભવ્ય રેલી યોજી હતી અમૂલ બચાવો ચાલીસ હજારનો ગૂંઠો ચાર લાખમાં જેવા નારા સાથે પંદરસોથી વધુ લોકો અમૂલમાં રાખેલ જમીનને સ્થળ ચકાસણી માટે જમીન પર પહોંચ્યા હતા ત્યારે પશુપાલકોમાં રોષની લાગણી જોવા મળી હતી અને આ ભ્રષ્ટાચારને લઈ કડક તપાસ થાય તેવું પશુપાલકો ઈચ્છી રહ્યા છે

ભારતસિંહજી એ વાત મારી નટવર બે હાજર છ સાત થી અમુક તમે વિચાર કરજો બે હાજર આજે વીસ વર્ષ થયા

ચેરમેન શ્રીઓ એમની આખી કમિટી સભ્યો અને ગામના આગેવાનોને એક અમે આમંત્રણ આપેલું કે વીરપુર ખાતે અમૂલની ચાલીસ હાજરના ભાવે ગુંઠો જગ્યા એ અહીંના દૂધે દોયેલી આખી ટોરકી ચાર લાખ રૂપિયા ગુંઠો જગ્યા જ્યારે લીધી છે ત્યારે એ અમારે વાત અમારા ધ્યાન ઉપર આવી એટલે અમે સૌ આગેવાનો પશુપાલકો સૌના હિતમાં અમે ચાર દિવસ પહેલા એમને પ્રેસ કોન્ફરન્સ કરી એની અંદર પપ્પુભાઈ પાઠક બાલાસીનો ડિરેક્ટર છે એમનું એવું કહેવું હતું કે અમે બધી જગ્યાઓ અત્યાર લગીની ખરીદી બધી પારદર્શિકતાથી કરી હતી તો હું limbasi દૂધમરીના ચેરમેન તરીકે એમને કહેવા માંગુ છું કે તમે આ જમીન તમે પોતે આ જગ્યા ઉપર જો મકાન બનાવવાનું હોય તમારું તો પણ તમે આ જગ્યા પર મકાન ના બનાવો એવી જગ્યા જ્યારે તમે ચાલીસ હજારની ભાવના ગુંડાની ચાર લાગે લીધી છે ત્યારે અમારા ત્રણેય જિલ્લાના ચેરમેનો સૌ આગેવાનો સાથે આજે અમે ફાગવેલ દી વીરપુર ખાતે ત્યારે આ જગ્યા ઉપર આયા છીએ ત્યારે અમારી બધાયની એક જ માંગ છે કે આ જગ્યાની અંદર ખરેખર કેરુદના જેટલા પૈસા ચૂકવો આ પૈસા બીજા પૈસા અમૂલ્ય અંદર પરત કરે જો આ દુદે રોલી ટૂરની સાચી હોય તો અમારી સામે ડિબેટ કરવા બે અમે બધા જ દૂધના દોયલા એવડા એમને ઉઘાડા પાડવા માટે તમામ આગેવાનો અમે સક્ષમ છીએ અને આવનારા દિવસોની અંદર હું આ દૂધે દોયલી ટોળકી હું એમને કહેવા માંગુ છું તમે એટલા બધા તાકા દ્વારા હોય તમને એટલો બધો વિશ્વાસ હોય કે અમે દસ વર્ષ અમૂલ અંદર ડિરેક્ટર રહ્યા છીએ અને અમે હોય હોય ટકા જીતવાના છીએ તો મારા માતર ભોક આવી અને પપ્પુભાઈ હોય તોય ચેરમેન વિપુલભાઈ હોય તોય અને કોન્ટી કાકા હોય તોય એ ત્રણેય જણા માતરના બ્લોકમાં આઈ લડી અને જીતી બતાવે તો હું આખી જિંદગી અમુલ ની અંદર એમને પાણી પીવરાઈ છેલ્લા કેટલાક દિવસથી ખેડા આણંદ અને મહિકસાગર જિલ્લાના પશુપાલકો દ્વારા આંદોલન ચાલી રહ્યું છે અમારી પાસે પશુપાલકો પાસે જે મુદ્દાઓ છે સૌથી પહેલા તો નિયામક બંડનની જ્યારે ચૂંટણી આવી છે ત્યારે અત્યારે બની બેઠેલા ચેરમેન શ્રીઓ અને એમના મળે ત્યાં એમની જે ટીમ છે કેટલીક કે દરેક મંડળીઓમાં ગામડાનો સક્ષમ પ્રતિનિધિ તેમની સામે કોઈ હરીફ ન બને એના માટે માટે આદર્શ ગામની દૂધ મંડળીઓને ક વર્ગમાં લઈ જવા સરકારનો સત્તાનો દુરુપયોગ કરીને એ મનમાની કરી રહ્યા છે એની સામે અમારું એક આંદોલન ચાલ્યું કે ભાઈ તમે નિખાલસતાથી તમે ખેલ લીલી પૂર્વક ચૂંટણી શા માટે નથી લડતા તમને કોનો ડર છે કેવા ઉમેદવારનો ડર છે તમે હારી જાય એનો ઓર્ડર છે એના માટે આદર્શ મંડળીઓને અત્યારે રજીસ્ટરની અંદર નોટિસો આપીને ચેરમેન અને સેક્રેટરીને હેરાન કરવામાં આવે છે સાથે સાથે અમારા ડિરેક્ટર શ્રીએ વાત કરી તેમ ભ્રષ્ટાચાર પણ એટલો બધો ચાલે છે કે ગામડાનો પશુપાલક પોતાને બે પૈસા વધારે મળે એના માટે દિનરાત મહેનત કરે આ ખેડૂતોની સંસ્થા છે આ પશુપાલકોની સંસ્થા છે અને તમે શેના માટે માલિક બેઠા છો માલિક બની બેઠા છો ત્યારે પશુપાલકોની લાગણી ને માંગણી એક જ છે કે પશુપાલકોની સંસ્થાની અંદર એના નિયમો પ્રમાણે સંસ્થાના અમૂલના ઉદ્દેશો પ્રમાણે કામગીરી થાય એવી પશુપાલકોની માગણી રહે છે આગળની રણનીતિમાં કે પશુપાલકની જે સાચી માંગ છે અને સાચી માંગનો ન્યાય મળે તો એના માટે ગામે ગામ બહુ મોટા સહકારી આંદોલનો થશે અને સચ્ચાઈ માટે સાચી વાત માટે અમે આંદોલન લડતા રહીશું આપે કહ્યું કે નારા લગાવ્યા કે ભાઈ અમૂલ ને બતાવો ચોરોથી બતાવતો ચોરો કોણ છે ચોરો તો આખું ગુજરાત જાણે છે આ તણે ત્રણ જિલ્લા જાણે છે કશું કહેવાની જરૂર નથી એ જગ જાહેર છે આ જમીનનો ખાસ વિવાદ છે જમીનની શું હકીકત છે જમીન હવે આપણે અહીંયા બધા પશુપાલકો આવે અને તમે પણ આવ્યા કે અહીંયા ગાડી પણ વળી શકે એવી નથી ગાડી આવી શકે એવી નથી અને આટલા રૂપિયા કરોડ રૂપિયા માટે શેના માટે રાખવાની તમે જમીન એવી જગ્યાએ રાખો જે ત્યાં રહેઠાણની તમારે જગ્યા બનાવી હોય તો લોકેશન સારું હોય અને એવી જગ્યા રાખો અત્યારે બોમ્બે માં જગ્યાઓ અમૂલે લીધી છે ગોવામાં લીધી છે મુંબઈમાં લીધી છે હવે એ એટલા ભાવે નથી લીધી એટલા ઊંચા ભાવે અહીંયા જમીન લીધી છે સાહેબ કેવી રીતે પશુપાલક હા ઊંચા ભાવે જમીન ખરીદી છે પણ એ કોના રૂપિયા પશુપાલકોના રૂપિયા છે પશુપાલક કેવી રીતે સહન કરી શકે એ ના કરી શકે આ આંદોલન આજનું નથી સત્યાવીસ નવ બે હજાર ચોવીસ ના રોજ સામાન્ય સભા અમૂલની મળી એ આંદોલન ખેડા આણંદ જિલ્લાના સૌ એ એ આંદોલન શરૂ કર્યું પ્રશ્નો હતા કે ખેડા આણંદ મહીસાગર જિલ્લાના જે સામાન્ય ગરીબ માણસના સભાસદોના દીકરા ક્વોલિફિકેશન હોય તો એમને જ નોકરી લેવા એક એમનો પહેલો મુદ્દો હતો બીજો મુદ્દો એમનો એ હતો કે સરકારી પ્રતિનિધિઓ જે મૂકે છે એ અમૂલમાં ના મુકવા જોઈએ ત્રીજો મુદ્દો એમનો ખાસ એ હતો કે જે કોઈ સભાસદના સામાન્ય ભાવ મળતા હોય એના કરતા વધારે ભાવ મળે એની એ લાગણી હતી સભાસદ મિત્રોના કહેવા મુજબ એમને ખાસ સામાન્ય સભા બોલાવી જોઈએ બસો ને બેતાલીસ ઠરાવ જોઈએ વન થર્ડ એના બદલે સાતસો થી આઠસો સભાસદ ચેરમેનો એ લેખિત માં આપ્યું કે અમે સામાન્ય સભા બોલાવો ખાસ સામાન્ય સભા બોલાવો અને એમાં પસાર કરો પણ બહુમતીના જોડે એ નઈ કર્યું ત્યારબાદ જે આ જમીનના મુદ્દે આજે બધા આવ્યા છે ખેડા મહીસાગર મહિસાગર જિલ્લાના આ જમીનના મુદ્દામાં અમે એક ડિરેક્ટર તરીકે વિરોધ લんだયો છે અને વિરોધ ઓફિસર લんだયો છે કે આ જમીન આવી ના લેવી જોઈએ અને જમીન લેતા પહેલા અમને આ સ્થળની મુલાકાત તમારે બતાવવી જોઈએ ને સ્થળની મુલાકાત પણ અમને નહીં કરાવી ચાલુ પ્રોસિડિંગમાં લખી દીધું છે ત્યારે તમે બધા જ પત્રકાર મિત્રો જાણો છો અમારા સભાસદો જાણે છે કે આ જમીનનો ચાર લાખ રૂપિયા હોય શકે આપણે જમીનો ખરીદે નડિયાદ મુકામે પણ જમીન ખરીદી લગભગ ચાલીસ કરોડ થી પચાસ કરોડ ખર્ચે તમે વિચાર કરો કોઈ પ્લાનિંગ નહીં આયોજન નહીં અને ચોકલેટ પ્લાન્ટ નું ચેરમેન શ્રી વાત કરી એક વર્ષ પહેલા કે અમે ચોકલેટ પ્લાન્ટ નાખવાના છે તો આ જમીન પડતર પડી રહી તો આ જે ભ્રષ્ટાચારની બુદ્ધ જે હવા આખા ખેડા આણંદ મહિસાગર જિલ્લાના સભાસદો ને આવી એનું આ આંદોલન છે એમના હિત